નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, શું તમારા ઘરમાં ઉંદરોનો ત્રાસ છે? જો હા, તો તમે આ વિડીયો ધ્યાનથી જુઓ. આપણે ઘરમાંથી ઉંદરોને ભગાડવા માટે અનેક ઉપાયો કરતા હોઈએ છીએ, જેમાં ઘણી વખત ઉંદરોના મોત પણ થાય છે. ત્યારે આજે હું આપને ઉંદરોને ભગાડવાની એવી રીત બતાવીશ જેનાથી ઉંદર મરશે પણ નહીં અને ફરીવાર તમારા ઘરમાં આવશે પણ નહીં. આ ઉપાય કરવા માટે એક બાઉલ લો જે વપરાશમાં ના આવતો હોય. તે બાઉલમાં 2 થી 3 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખો. પછી તેમાં 1 ચમચી મરચાંનો પાવડર ઉમેરો. ત્યારબાદ તેમાં પાણી ઉમેરી બરાબર મિક્સ કરો, એટલે તેની લાલ પાતળી પેસ્ટ બની જશે. હવે આ પેસ્ટને એક નકામા સુતરાઉ કાપડ પર ફેલાવીને લગાવી દો. હવે આ કાપડ પર જ્યાં પેસ્ટ લગાવી છે તેની ઉપર કપૂરને બારીક કરીને ભભરાવી દો. હવે આ કાપડ એવી જગ્યા પર મૂકો જ્યાં સૌથી વધુ ઉંદરોનો ત્રાસ હોય. આ કાપડ પર લાગેલી તીખા મરચાંની પેસ્ટ જ્યારે ઉંદર ખાય છે તો તે મરતો નથી, પણ ફરી ઘરમાં આવતો પણ નથી. તો તમે આ ઉપાય અજમાવી જુઓ અને ઉંદરના ત્રાસથી મુક્તિ મેળવો.